અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંગે એએચપીના અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયાએ કાર્યકરો સાથે ચર્ચા કરી હતી. અયોધ્યા નગરી ખાતે આગામી તારીખ બાવીસમી જાન્યુઆરીએ યોજાનાર ભગવાન શ્રી રામ મંદિરના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેશવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આગામી તારીખ બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં યોજાનાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંગે કાર્યકરો સાથે ચર્ચા વિચારણા કરવા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયાએ ભરૂચની મુલાકાત લીધી હતી. અયોધ્યા નગરી ખાતે આગામી તારીખ બાવીસમી જાન્યુઆરીએ યોજાનાર ભગવાન શ્રી રામ મંદિરના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેશવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને અનુરૂપ રૂપરેખા અંગે વિસ્તૃત ચર્ચા વિચારણા કરવા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયા રાજ્યભરની મુલાકાતે નીકળ્યા છે. ડોક્ટર પ્રવીણ તોગડિયા ભરૂચની ઝાડેશ્વર ચોકડી ખાતે આવી પહોંચતા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને બજરંગ દળના આગેવાનો અને કાર્યકર્તાઓએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે ડોક્ટર પ્રવીણ તોગડિયાએ જણાવ્યું હતું કે આ વાતનો સદૈવ ગર્વ રહેશે કે આંદોલન માટે ઓગણીસો ચોર્યાસીથી બે હજાર અઢાર સુધી દરેક મોરચા ઉપર જ્યારે પણ આહવાન કરવામાં આવ્યું ત્યારે લોકો ભાગીદાર બન્યા છે અને આંદોલન ચલાવવા પાછળ અમારો ઉદ્દેશ્ય હતો કે ભગવાન રામને તેમની જન્મભૂમિ ઉપર બિરાજમાન કરવામાં આવે. આજે તે સંકલ્પ પૂર્ણ થતો જોઈ મને અને સમગ્ર દેશવાસીઓને ખુશી થઈ રહી છે તેમ તેઓએ જણાવ્યું હતું. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આઠ કરોડ દીવડાઓ પ્રગટાવી અને કારસેવકોને સન્માનપત્ર, ચારસો પચાસ જગ્યાએથી રેલી, પદયાત્રા સહિતના કાર્યક્રમો યોજી વિજય ઉત્સવ મનાવવામાં આવશે.
સાડા ચારસો વર્ષોના સંઘર્ષ પછી અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીથી ભવ્ય રામ મંદિર શરૂ થઈ રહ્યું છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ દેશભરમાં વિજય ઉત્સવ મનાવશે. સાડા ચારસો વર્ષોનો સંઘર્ષ થયો એટલે સાડા ચારસોથી વધારે જિલ્લામાં, એક લાખથી વધારે ગામોમાં અને આઠ કરોડ હિન્દુઓએ સવા રૂપિયા આપ્યા હતા. આ આઠ કરોડ હિન્દુઓના સવા રૂપિયાથી ખરીદેલા પથ્થરોથી મંદિર બની રહ્યું છે. એટલે આઠ કરોડ દીવા બાવીસ જાન્યુઆરીએ સાંજે પ્રગટાવવાનું, આ વિજય ઉત્સવ મનાવવાનું કામ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ કરશે. અનેક જગ્યાએ સ્કૂટર રેલી, સાયકલ રેલી, પદયાત્રાના કાર્યક્રમનું પણ આયોજન થશે. સાથે જે આઠ લાખ કારસેવકો લાઠી ગોળી ખાવા માટે નેવ્યાસી, નેવું, બાણું અને બે હજાર અઢારમાં મારા એલાનથી અયોધ્યા આવ્યા હતા, આવા બધા જ કાર સેવકોને અમારા તરફથી લેખિત ધન્યવાદ અને સન્માનપત્ર આપવાનો કાર્યક્રમ પણ આ દરમિયાન ચાલી રહ્યો છે.